કહે છે કે એક સમયે નારદ અને વસુદેવ બંને ભેગા મળે છે અને નારદનું સ્વાગત કરે છે. દુર્લભો મનુષ્યો દેહાન દેહી નામ ભણસંગુરહ ક્ષણભંગુરહ. નારદજી અને વસુદેવજી એ બંને સંવાદ કરે છે અને એ જગ્યા ઉપર નારદજી છે એ નવ યોગેશ્વરની કથા ત્યાં કહે છે. નિમિ રાજાના યજ્ઞની અંદર નવ યોગેશ્વરો જાય છે અને એક એક યોગેશ્વર છે એ એક એક પ્રકારના ઉપદેશો ભગવાનનો આપે છે અને બહુ વિસ્તારથી કથા બતાવી છે. નવ યોગેશ્વરની કથા બતાવી અને નારદજી છે એ વસુદેવને આ બધો ઉપદેશ આપે છે. ત્યાર પછી ઉદ્ધવ અને કૃષ્ણ ભગવાનનો સંવાદ થાય છે. બ્રાહ્મણોના શાપના કારણે દ્વારકાની અંદર અનેક પ્રકારના પ્રપંચો થવા લાગ્યા, દુષ્કાળ પડવા લાગ્યો, ગરમી થવા લાગી, અનેક અનેક પ્રકારના જે ન ગમતા હોય એવા બધી ઘટનાઓ દ્વારકાની અંદર થવા લાગી. એ જ સમયે ભગવાન સૌને કહે છે કે ચાલો આપણે કંઈક ભૂલમાં છીએ, આપણે તીર્થયાત્રા સમસ્ત મળી અને કરી આવીએ. કહે છે કે સમસ્ત દેવતાઓ છે, સમસ્ત જે 56 કોટી યાદવો છે એ યાદવોને લઈ અને બધા લોકો bhagvan Shri હરિ કાશીના બદલે અહીંયા પ્રાચી પ્રભાસની અંદર લઈ જાય છે. પછી તો ત્યાં શિવજી મહારાજની પૂજા કરે, શિવનું મંદિર બનાવે છે, શિવજીની પૂજા કરી અને પછી કોઈ એકાદ વિષય ઉપર વાતચીત કરી અને એમાં બધા યાદવોની અંદર વાદ વિવાદ કોચિતાનો ઊભો થઈ ગયો. મદિરાનું પાન કર્યું, દરિયાની અંદર સ્નાન કરવા માટે ઉતર્યા છે અને એરકા જે વનસ્પતિ હતી એકાબીજાની અંદર હાથની અંદર એરકા વનસ્પતિ લઈ અને એકાબીજાને બધા મારવા લાગ્યા અને 56 કોટી યાદવોનો ત્યાં નાશ થઈ ગયો. આ કથા બતાવી. ભગવાન સામર્થ્ય હતું, ભગવાન ધારે તો બ્રાહ્મણના શાપને મિથ્યા કરી શકે, છતાં પણ ભગવાને વિચાર કર્યો કે આ યાદવો હું જાજુ જાજુ બોલ છે ને એ સારું નથી. ભગવાન વિચાર કરે છે કે હું છું ત્યાં સુધી આ બધાની રક્ષા કરશે, પણ મારા ગયા પછી આ યાદવો બધાનું ભક્ષણ કરશે. એ કથા બતાવી. ત્યાર પછી આગળ કહે છે પૃથ્વીનામ વાયુરા વાકે સૂર્ય ચંદ્રમસો. દત્તાત્રેય ભગવાનની કથા બતાવી. દત્તાત્રેય મહારાજે 24 ગુરુ ધારણ કર્યા હતા. હવાને પણ ગુરુ માને છે, પૃથ્વીને પણ ગુરુ માને છે, હાથીને પણ ગુરુ માને છે, વેશ્યાને પણ ગુરુ માને છે. આવા 24 ગુરુ દત્તાત્રેય ભગવાને ધારણ કર્યા. એની બહુ વિસ્તારથી કથા બતાવી ભગવાને. ત્યાર પછી તો છેવટે ભગવાન શ્રી હરિ ઉદ્ધવજીને અંતિમ ઉપદેશ આપે છે. ઉદ્ધવજી સમજી ગયા કે ભગવાન હવે આ પોતાની જે કંઈ પણ માયાઓ છે એ સમાટી લેવાની તૈયારી કરે છે. ઉદ્ધવજી એકાંતની અંદર ભગવાન કૃષ્ણના શરણે ગયા, રડી પડ્યા અને પ્રભુને કહ્યું કે ભગવાન, હું જાણું છું કે બ્રાહ્મણના શાપને તમને મિથ્યા કરવા માટે સંપૂર્ણ સક્ષમ છું, છતાં પણ આ પૃથ્વીનો ભાર તમે હરવા માગો છો. ભગવાન, તમે તમારા ધામની અંદર ઉદ્ધવજી કહે છે કે જાશો તો કેના શરણે રહેવું? ભગવાન ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, હવે ખૂબ ભયંકર ખરાબ સમય આવવાનો છે, કોઈનો પણ સંગ કરતો નહીં, કોઈનો સંગ ન કરતો, અને આ સમસ્ત વસ્તુઓ છે એ લઈ અને તમે અહીં દ્વારકામાંથી નીકળી જાજો, કારણ કે સાતમે દિવસે દ્વારકા ડૂબી જવાની છે.
કહે છે કે પરમાત્મા પોતાની હવે લીલા સમેટવાની જે તૈયારી કરવા લાગ્યા. ઉદ્ધવજીને શયન નયન બન્યા. શ્રી હરિની પાદુકાઓ ભગવાને લઈ કૃષ્ણ ભગવાનનું હૃદયની અંદર ચિંતન કરતા કરતા રાધા કૃષ્ણમય સંસારને વંદન કરતા કરતા ઉદ્ધવજી છે બદ્રિકા આશ્રમની અંદર જાય છે. પરબ્રહ્મ પરમાત્મા કાળના પણ કાળ છે. આ કાળ સ્વરૂપે પ્રભુએ સર્વ યાદવોને તૈયાર કરી અને પોતપોતાના વાહનની અંદર બેસાડી પ્રભાસની અંદર જે મેં આપને આગળ વાત કરી એ પ્રમાણે ત્યાં યાદવાસ્થલી થઈ ગઈ અને પૃથ્વીનો ભાર બધો ભગવાન શ્રી હરિ થોડો ઓછો કરાવે છે. ત્યાર પછી તો ભગવાન શ્રી હરિ પણ પોતાના મહાપ્રયાણની તૈયારી કરે છે. પ્રાચીના એ પ્રભાસના પીપળાની નીચે ભગવાન શ્રી હરિ બેસે છે અને ભગવાન શ્રી હરિ ત્યાં ચતુર્ભુજ નારાયણ રૂપ ધારણ કરે છે. પગની ઉપર એક પગ ચડાવે છે, એક હાથ આગળ રાખે છે અને આવી રીતે બેઠા હતા. અને એ સમયે કહે છે કે ત્યાં એક જરા નામનો પારધી આવે છે અને જરા નામના પારધીએ એ ચતુર્ભુજની અંદર બેઠેલા નારાયણના રૂપની અંદર એને એવું થયું કે કોઈ મૃગલો બેઠો છે. કાન સુધી પણ જ ખેંચી અને જ્યાં બાણ માર્યું, ભગવાનના ત્રણ પગમાં વીંધાયા, પગ વીંધાય છે, પછી તો હાથ વીંધાય છે અને છેલ્લે મસ્તકની ઉપર ભગવાન શ્રી હરિને બાણ લાગે છે. ભગવાન પણ પોતાની જવાની તૈયારી કરી લે છે. જરા પારધી જ્યાં આવે છે અને ભગવાનને જ્યાં જોયા હતા તો જરા પારધી રડવા લાગ્યો. ભગવાને કીધું કોઈ ચિંતા ના કર, કોઈ પ્રકારની ચિંતા ના કર. 6 દિવસનો હતો ત્યારે પૂતના મારવા માટે આવી હતી, આજે એને પણ મેં મોક્ષ ગતિ આપી. જરા નામના પારધી માટે ભગવાન શ્રી હરિએ વિમાન મગાવ્યું. દ્વારકાની અંદર પણ બધી સમાચારો આપવામાં આવ્યા. ત્યાર પછી બ્રહ્મા આદિ બધા દેવતાઓ ભેગા થયા કે ભગવાન કઈ કઈ બાજુથી જાશે એ જોવા માટે ત્યાં બધા પ્રભાસ તીર્થની અંદર બધા આવે છે કે ભગવાન કઈ બાજુથી જાય છે આપણે જોવું છે. પણ ભગવાન શ્રી હરિ કોઈને ખબર ના પડે એમ કોઈની સામે ભગવાને જોયું નહીં. ખાલી બ્રહ્માજીની સામે ભગવાન શ્રી હરિએ જોયું અને ધીમે રહી અને ભગવાન શ્રી હરિ પોતાની બંને આંખોને બંધ કરી દે છે અને પ્રાચીના પીપળાની નીચેથી બહુ મોટો પ્રકાશનો એક કુંજ ઉત્પન્ન થાય છે અને જોત જોતાની અંદર એ કુંજ છે એ સ્વર્ગની અંદર વૈકુંઠના ધામની અંદર જાય છે. આકાશની અંદર દેવતાઓ દુંદુભી નગારા વાગે છે. ભગવાન શ્રી હરિ પણ પોતાના ધામની અંદર જાય છે. જય જયકાર થવા લાગ્યો. બોલીએ શ્રી દ્વારિકાધીશ
કી જય જય જય.
ભગવાન શ્રી હરિ પણ પોતાનું મહાપ્રયાણ કરે છે. ભગવાન કૃષ્ણ ભગવાન 125 વર્ષ 125 વર્ષ રાજ્ય કર્યું ભગવાન શ્રી હરિએ. એમાં 11 વર્ષ 52 દિવસ ગોકુળમાં રહ્યા. ત્યાર પછી ભગવાન શ્રી હરિ 14 વર્ષ મથુરાની અંદર રહ્યા અને 100 વર્ષ લગી દ્વારકાની અંદર રાજ્ય કર્યું. અનેક અનેક કથાઓ, અનેક અનેક યજ્ઞ કર્યા. એવી રીતે અનેક અનેક રાક્ષસોને મારી અને સમગ્ર જે પૃથ્વીનો વજન હતો એની ભાર ઓછો કર્યો. એવી રીતે કહી અને અહીંયા મોક્ષ મળે તે અને જ્ઞાન મળે એવી રીતે 11મા સ્કંદને વિરામ આપ્યું અને 12મો સ્કંદ લીલા છે અથવા તો નિરોધ લીલા છે કોઈના મત પ્રમાણે. શરૂઆતની અંદર કહે છે કે હવે બહુ ઓછો સમય છે, એ સમયે કલીરૂપનું નિર્દેશન કર્યું. કળિયુગની અંદર કેવા રાજાઓ થશે, કળિયુગની અંદર શું શું થશે એ બધું વિસ્તારપૂર્વકથી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતની સામે વર્ણન કરે છે. ચાર પ્રકારના પ્રલયની ચર્ચા કરી. ચાર પ્રકારના પ્રલય છે: નિત્ય પ્રલય, નૈમિતિક પ્રલય, પ્રાકૃતિક પ્રલય અને આત્યંતિક પ્રલય. નિત્ય પ્રલય કાયમ સૂઈ જાય એ નિત્ય પ્રલય છે. નૈમિતિક પ્રલય બ્રહ્માજી પણ ક્યારેક સૂવે છે, એ નૈમિતિક પ્રલય છે. આ જીવ છે એ શિવની હારે મળી જાય છે, આત્યંતિક પ્રલય કહેવાય. અને બ્રહ્માજીનો પણ ક્યારેક નાશ થાય એને પ્રાકૃતિક પ્રલય કહેવાય. કળિયુગના અમુક ગુણો પણ બતાવ્યા સુખદેવજી મહારાજે અને કળિયુગના અમુક દુર્ગુણો પણ બતાવ્યા છે. ભગવાન કહે છે સુખદેવજી મહારાજ કે દ્વાપર સતયુગની અંદર જે તપસ્યાથી ફળ મળતું, દ્વાપર યુગની અંદર દાનથી ફળ મળતું, એ જ ફળ માત્ર અને માત્ર કળિયુગની અંદર કીર્તનથી જ મળે છે. કીર્તનથી જ આ ફળ મળે છે. કલિયુગનું આખું નિરૂપણ બતાવી દીધું સુખદેવજી પરીક્ષિતની સામે. અને હવે સુખદેવજી મહારાજ છે રાજા પરીક્ષિતને અંતિમ ઉપદેશ આપે છે. કહે છે કે રાજન, ત્વમ તુ રાજન મરિષ્યતિ પશુબુદ્ધિ મામ જહી. રાજા તું મરી જવાનો છે એવું ક્યારેય મનની અંદર લાવતો નહીં, કારણ કે આજે સાતમો દિવસ છે, આજે તક્ષક નાગ આવવાનો છે, તને કરડવાનો છે, પણ તું હું મરી જવાનો છે રાજન એવું ક્યારેય મગજમાં રાખતો નહીં. કારણ વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી તથા શરીરાય વિહાય જીર્ણા અન્યાતિ સંયાની નવાની દેહિનામ અન્યાતિ સંયાતિ નવાની. હે રાજન, વાસાંસી જીર્ણાની યથા વિહાય, જેવી રીતે પ્રત્યેક માણસ સવારમાં ઉઠી સ્નાન કરી અને વસ્ત્રને બદલાવે છે, એવી જ રીતે આત્મા છે એ શરીરને બદલાવે છે. વાસાંસી જીર્ણાની યથા વિહાય, પ્રત્યેક માણસ સ્નાન કરી અને વસ્ત્ર બદલાવે છે, એવી રીતે આત્મા છે એ આ શરીરને બદલે છે. રાજન, હું મરી જવાનો છે હું મનમાં રાખતો નહીં, કારણ કે આ જભ્ભો જે અત્યારે હું પહેરીને બેઠો છું, આ જભ્ભો નહોતો તે દી હું હતો, આ છે તો હું પહેરીને બેઠો છું, કાલે કદાચ આ જભ્ભો ફાટી જાય તો નવો હિવડાવી લેવાનો. એમ રાજન, આપણે કોઈ હતા નહીં, એ સમયે પરબ્રહ્મ પિતા હતો, છે તો આપણે સંભાળીને હાલે છે, અને કદાચ આપણું મૃત્યુ થાય તો પણ એ પરબ્રહ્મ પરમાત્મા ક્યાંય જવાનું નથી. રાજા પણ ત્યાં બેઠા બેઠા મનની અંદર પરીક્ષિત મહારાજ જે અંતિમ ઉપદેશ આપે છે શ્રવણ કરે છે.
કહે છે કે રાજન, પેલા માટી જ હતી અને માટીમાંથી જ ઘડો બન્યો છે અને ઘડો પાછો ફૂટી જાય તો પાછી માટી થઈ જવાની છે. અવ્યક્તતા દાની ભૂતાની. રાજન, પેલા આપણે બધા અવ્યક્ત હતા, વચ્ચેના સમય દરમિયાન આપણે બધા વ્યક્ત થયા અને પાછા આપણે બધા અવ્યક્ત થઈ જવાના છીએ. જેને જેટલી જિંદગી આપી હોય એટલી જિંદગી ભગવાન કહે છે કે આપણે, સુખદેવજી મહારાજ કહે છે કે રહેવાના છીએ. રાજન, હવે જી કઈ તારા મનની અંદર પ્રશ્ન હોય તો કે 7 દિવસ તો નહીં, 7 વર્ષ નહીં, 7000 વર્ષ સુધી પણ તક્ષક નાગ અહીં આવીને તને કરડી ના શકે જ્યાં સુધી હું અહીં બેઠો છું. કારણ કે જ્યાં સુધી આપણે આપણા ગુરુ સાથે હોય, સદગુરુના સાથે આપણે હોય, ત્યાં સુધી કોઈ પણ તક્ષક, કામ કોપ ક્રોધરૂપી તક્ષક આપણે કરડી શકતો નથી. હજી કંઈ તારા મનની અંદર હોય તો બોલ. એ સમયે રાજા પરીક્ષિત કહે છે, બે હાથ જોડે માથું નમાવી અને સુખદેવજીને કહે છે, સિદ્ધોસ્મિ અનુગૃહીતોસ્મિ ભવતા કરુણાત્મનઃ શ્રાવિતો યશ્ચ મે સાક્ષાત અનાદિનિધિનો હરિ. કહે છે કે મહારાજ, હું સિદ્ધ થયો. ગુરુજીની સામે બેહીને એમ કહે છો કે હું સિદ્ધ છું? કીધું નહીં નહીં, સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ, તમે મને મારી ઉપર અનુગ્રહ કર્યો. કારણ કે સુખદેવજી મહારાજનો સ્વભાવ કેવો છે? સગો દોહન માત્રેણ, એક ગાય દોઈએ ને એટલી વાર સુધી જ એક સ્થાનની અંદર ઊભા રહીએ, એ પછી સુખદેવજી મહારાજ ક્યાંય રહેતા નથી. છતાં પણ તમે મારી ઉપર અનુગ્રહ કર્યો છે. શ્રાવિતો યશ્ચ મે સાક્ષાત અનાદિ નિધિનો હરિ. તમે મને ભગવાનની કથા નથી સંભળાવી, તમે મને પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરાવ્યા છે. હવે તો મૃત્યેભ્ય તક્ષકેભ્યો ન બિભેમ્યહમ. રાજન કહે છે કે રાજા પરીક્ષિત કહે છે કે હવે તો મૃત્યુ આવે કે તક્ષક આવે, હવે મને મહારાજનો કોઈ ડર નથી. ભગવાન સુખદેવજી મહારાજ છે એ પોતાનો જમણો હાથ છે એ સુખદેવના માથા પરીક્ષિતના મસ્તકની ઉપર પધરાવે છે. સુખદેવજી મહારાજની રાજા પરીક્ષિત પૂજા કરે છે અને સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, તો હવે હું જામ ભાઈ? કીધું હા મહારાજ, તમે જાઓ. આવ્યા ત્યારે તો કોઈ ગાંડો આવ્યો, ગાંડો આવ્યો, ગાંડો આવ્યો એવી વાતો કરી અને પથરાવો ઉડાડતા હતા. પણ સુખદેવજી મહારાજ જે ઊભા થયા, આખી સભા ઊભી થઈ ગઈ. પોતાનું આસન હતું પોતાના બગલની અંદર દબાવી અને રાધા કૃષ્ણમય સંસારને વંદન કરતા કરતા સાધુ ચલતા ભલા હાલતા થઈ ગયા. સભાની અંદર જય જયકાર થવા લાગ્યો. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
શ્રી સુખદેવજી
મહારાજ કી જય.
શ્રી સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
ગંગાજીનો જે કિનારો હતો, જ્યાં 7 દિવસ લગી ભાગવત ગુંજતી હતી, એ કિનારો ધીમે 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 ખાલી થવા લાગ્યો. સુખદેવજી મહારાજ વયા ગયા એટલે એની પાછળ બધા ઋષિમુનિઓ હતા એ પણ ઊભા થઈ ગયા. ઋષિમુનિની જે કંઈ પણ મંડળી હતી એક પછી એક તક્ષક આવે અને કરડેને જોવા માટે કોઈ બેઠા નહીં. ગંગાજીનો જે કિનારો હતો એ આખે આખો ધીમે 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 ખાલી થવા લાગ્યો. બધા ઋષિ મુનિઓ પોતપોતાના આશ્રમની અંદર વયા જાય છે અને ખાલી પરીક્ષિત મહારાજ ત્યાં એકલા જ હતા. પહેલાં જ મેં તમને કીધું, આવ્યા ત્યારે પણ આપણે એકલા જ હતા અને હવે જવાના સમયે પણ આપણે બધા એકલાને જ જવાનું છે. એકલા જ આવ્યા હો મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે. કાળજાની કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે, કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે પોતાના વિના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. પેલો ભાગ અહીં આપી છે ને, પેલો ભાગ એકલા આવ્યા અને એકલા જ જવાના છીએ. એ ધીમે ધીમે ગંગાજીનો કિનારો, જેમ હાથથી આપણે અહીં બેઠા બેઠા બધા ભગવાનની કથા સાંભળતા હતા, આગળ આ કથા પૂરી થાય એટલે ધીરે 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 જેમ આ યજ્ઞ મંડપ, આ આખો મંડપ ખાલી થાય, એવી રીતે ત્યાં ગંગાજીના કિનારેથી બધા ઋષિઓ ધીમે ધીમે વિદાય લે છે. સુખદેવજી મહારાજ વયા ગયા એટલે કોઈ ઋષિ ત્યાં બેઠા નહીં. પરીક્ષિત મહારાજ એકલા જ હતા.
તક્ષક નાગ આવે છે. બે પ્રકારની કથાઓ છે. તક્ષક નાગ આવે છે, એક બ્રાહ્મણ આવે છે, દ્રવિડ ગોત્રનો બ્રાહ્મણ આવે છે અને તક્ષકને બે નીકળ્યા તો બે ભેગા થઈ ગયા ગંગાના કિનારે. કીધું બ્રાહ્મણ ક્યાં જાઓ છો? કીધું કે આજે સાતમો દિવસ છે અને તક્ષક નાગ છે એ પરીક્ષિતને કરડવા આવવાનો છે, પણ મારી પાસે એવી વિદ્યાઓ છે કે તક્ષક નાગે રાજાનો વાળ પણ વાંકો કરી નહીં શકે. તક્ષક નાગે બ્રાહ્મણને કીધું તમે ક્યારે તક્ષક નાગને જોયો છે? કીધું ના. કીધું એ તક્ષક નાગ બીજું કોઈ નહીં, હું પોતે જ છું. કીધું તો તું તક્ષક નાગ હોય તો મને કંઈ તારાથી ડર લાગતો નથી. તક્ષક નાગ એક બાજુની અંદર બહુ મોટું વૃક્ષ ઝેરની જ્વાળા છોડી, ત્યાં તો આખે આખું એ રાખનો ઢગલો થઈ ગયો ઝાડવું. અને પછી કીધું કે જોયું, એટલી તાકાત છે. તક્ષકે કીધું તક્ષક કા ડસા પાણી ભી નહીં માગતા, હું જેને કરુણું એ માણસ પાણી પણ માગતો નથી. બ્રાહ્મણે કીધું કઈ વાંધો નહીં, હવે તું એ જોઈ લે. હાથની અંદર કમંડલમાંથી જળ લઈ અને જ્યાં મંત્ર બોલ્યા ને જેલો રાખનો ઢગલું ઝાડ થઈ ગયું હતો ને એની ઉપર પાણી છાંટ્યું તો હતું એના કરતા ડબલ મોટું થઈ ગયું. તક્ષક પામી ગયો કે બ્રાહ્મણને પહોંચવું મુશ્કેલ. પછી તો તક્ષક હાથ જોડે છે કે આ બધી ભગવાનની જ માયાઓ છે, મને પણ રાજાને ડસવું ગમતું નથી, પણ આ બધી ઈશ્વરની માયાઓ છે, એમાં આપણે આડું ન પડવું જોઈએ. તમારે શું જોઈએ? કીધું મારે ધન જોઈએ છે. એટલે એને ધન આપે છે પરીક્ષિત અને ત્યાંથી તે જાય છે. બરાબર ગંગાજીનો કિનારો, સમય થયો, એકદમ શાંત વાતાવરણ, કોઈ આજુબાજુમાં ન મરે, સાંઈ સાંઈ કરતી હવા ચાલે અને કલરવ કલરવ કરતો ગંગાજીનો એ પ્રવાહ ચાલે નદીનો. મહારાજ પરીક્ષિત એકલા હતા. સૌથી પહેલા એડીથી પોતાના મૂળ સ્થાનને દબાવે છે, પ્રાણને અપાનમાં લઈ જાય છે, અપાનને વ્યાનમાં લઈ જાય, વ્યાનને સમાનમાં અને સમાનને ઉદાનની અંદર લઈ પ્રાણને અહીંયા વિશુદ્ધ વગેરે ષડચક્રની અંદર ફેરવી અને પોતાના અહીંયા મસ્તકની ઉપર લઈ આવે. તક્ષક નાગ આવે છે કીડાના રૂપની અંદર અને જ્યાં ઝેરની જ્વાળા છોડે છે એના પહેલા જ ભગવાન શ્રી હરિની કથા સાંભળવાથી પરીક્ષિતે ભગવાનના ધામની અંદર ગયો. પરીક્ષિત મહારાજનું શરીર શાંત થયું. આકાશની અંદર દેવતાઓએ દુંદુભી નગારા વાગડવા લાગ્યા. પરીક્ષિત મહારાજ શ્રીમદ ભાગવતની કથા સાંભળવા માત્રથી પરીક્ષિત મહારાજનો મોક્ષ થયો. બોલીએ શ્રી પરીક્ષિત મહારાજ કી. પરીક્ષિત મહારાજનો મોક્ષ થયો, પણ પોતાના પિતાને કોઈ નાગે ડસ આપ્યો એવું જાણી અને જન્મેજયથી સહન ન થયું, સર્પસત્ર કરે છે. બધા નાગો એ યજ્ઞની અંદર આવી અને બળી મરે છે. તક્ષક આવતો નથી. કીધું કેમ? તો કે એ ઇન્દ્રના ઢોલિયાની અંદર વીંટળાયેલો છે. કીધું બ્રાહ્મણો એવા મંત્ર બોલો કે ઇન્દ્ર સહિત તક્ષક આ કુંડની અંદર આવીને પડે. બ્રાહ્મણો જ્યાં મંત્ર બોલે ઇન્દ્ર સન ત્યાંથી ચલિત થયું. બૃહસ્પતિ આવી અને સમજાવે છે વેદોની શાખાભેદની ચર્ચા બતાવી, ભગવાનના અંગ ઉપાંગ અને આયુધોનું રહસ્ય બતાવ્યું અને જેટલા પુરાણો છે એ પુરાણોનું ત્યાં સંક્ષિપ્ત વર્ણન કર્યું. તેતરની એ પક્ષ બની અને લઈ લે છે, તૈતરીય એક શાખા થઈ. બધા પુરાણોની અંદર માર્કંડેય પુરાણ છે, એની વિસ્તારથી કથા બતાવી કે આ માર્કંડજી છે એ ચિરંજીવી છે ને એની આ પ્રલયનું દર્શન કર્યું હતું. સુખદેવજી સૂતજી મહારાજે શૌનકાદિક ઋષિઓને આ બધી પાછળની કથાઓ કહે છે. સૂર્યનારાયણની પાસે એ વિદ્યા માગે છે અને એના દ્વારા એ પુરાણ બને, જેને આપણે માર્કંડેય પુરાણ કહી. આ બધા પ્રકારની એ પુરાણોનો મહિમા બતાવી દો અને અંતિમ શ્લોકની અંદર હવે સૂતજી મહારાજ નૈમિષારણ્યની અંદર જે શૌનકાદિક ઋષિઓને કથા સંભાળવા બેઠા હતા એ અંતિમ મંગલાચરણ કરે છે.